રાધે રાધે મિત્રો, સ્વાગત છે તમારું આપણા ચેનલ ઉપર. આજના આ વિડીયોમાં હું તમને લોકોને એ જણાવવાનો છું કે જો તમારે તમારા મોબાઈલની મદદથી બેંકની તેમજ પાન કાર્ડની KYC કરવી હોય તો કઈ રીતે કરી શકો. એટલે સૌથી પહેલાં તો હું તમને લોકોને જણાવી દઉં કે પીએફ એકાઉન્ટમાં શા માટે બેંકની KYC કરવી પડે. તો જ્યારે પણ તમે પીએફના રૂપિયા ઉપાડો, એ પીએફના રૂપિયા તમે જે પણ બેંકની KYC પીએફ એકાઉન્ટમાં કરેલી હોય એ બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર કરવામાં આવે. અને પાન કાર્ડની KYC એટલા માટે કરવામાં આવે કારણ કે જ્યારે પણ આપણે પચાસ હજારથી વધારે રૂપિયા ઉપાડવાના હોય ત્યારે આપણું પાન કાર્ડ અપડેટ કરેલું હોય તો ટીડીએસ ઓછો લાગે, એટલા માટે તમારે બેંકની તેમજ પાન કાર્ડની KYC કરી લેવાની. તો એના માટે સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં કોઈપણ એક બ્રાઉઝર ઓપન કરી અને એમાં ઈપીએફઓ કરીને સર્ચ કરી લેવાનું અને પછી આ જે પહેલી વેબસાઇટ ઈપીએફઓની ઓફિશિયલ વેબસાઇટ હોય એના ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે પછી વેબસાઇટ તમારા મોબાઈલમાં ઓપન થઈ જશે. એના પછી તમારે નીચેની તરફમાં આવી જવાનું અને online claims member account transfer ઉપર ક્લિક કરી લેવાનું. અને જો તમારે તમારા પીએફના રૂપિયા ચેક કરવા હોય તો નીચે તમને મોબાઈલ નંબર જોવા મળી જશે, એની ઉપર તમારે એક કોલ કરી લેવાનો. એટલે જેવા તમે કોલ કરો એના પછી કોલ કટ થઈ જશે અને તમને મેસેજમાં આવી જશે કે તમારા પીએફ એકાઉન્ટમાં કેટલા રૂપિયા જમા થયા છે. એટલે હવે આપણે online claims member account transfer ઉપર એક વખત ક્લિક કરી લઈએ. જેવા ક્લિક કરીએ એના પછી આપણે મોબાઈલમાં અલર્ટ જોવા મળી જશે. અને જો તમારી નેટની સ્પીડ સ્લો હોય તો તમારે થોડીવાર વેઇટ કરી લેવાનો, એટલે પછી વેબસાઇટ લોડ થઈ જશે અને વેબસાઇટ તમારા મોબાઈલમાં ઓપન થઈ જશે અને પછી તમને એમાં અલર્ટ જોવા મળી જશે. તો અલર્ટમાં નીચેની તરફમાં ઓકે ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે જેવા તમે ઓકે ઉપર ક્લિક કરો એના પછી તમારે તમારો UAN નંબર અને પીએફનો પાસવર્ડ એન્ટર કરી લેવાનો. એટલા માટે હવે હું બાર આંકડાનો UAN નંબર પગારની સ્લીપમાંથી જોઈ અને એન્ટર કરી લઉં અને પછી પીએફનો પાસવર્ડ આપણે જે સેટ કરેલો છે એ પાસવર્ડ એન્ટર કરી અને પછી સાઇન ઇન ઉપર ક્લિક કરી લઉં. અને જો તમને પીએફનો પાસવર્ડ ભૂલાઈ ગયો હોય તો ફરગટ પાસવર્ડ ઉપર ક્લિક કરી અને તમારે પીએફનો પાસવર્ડ બદલાવી લેવાનો.
એટલે હવે મેં યુએએન નંબર અને પીએફનો પાસવર્ડ એન્ટર કરી અને સાઇન ઇન ઉપર ક્લિક કર્યું. એના પછી આપણા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી જશે, એ ઓટીપી આપણે એન્ટર કરી લેવાનો. એટલા માટે હવે હું ઓટીપી એન્ટર કરી લઉં. આ જે ઓટીપી આપણા મોબાઈલ નંબર ઉપર આવ્યો એ ઓટીપી એન્ટર કરી અને સબમિટ ઉપર ક્લિક કરી લઉં. અને આ જે ઓટીપી આવે એ ઓટીપી પાંચ મિનિટ સુધી વેલિડ રહેશે, એટલા માટે તમારે પાંચ મિનિટની અંદર ઓટીપી એન્ટર કરી અને સબમિટ ઉપર ક્લિક કરી લેવાનું, એટલે તમે તમારા પીએફ એકાઉન્ટમાં લોગિન થઈ જશો. આપણું નેટ અત્યારે સ્લો ચાલે છે, એટલા માટે આપણે થોડીવાર વેઇટ કરી લઈએ. જેવો વેઇટ કરી લઈએ એના પછી આપણે આપણા પીએફ એકાઉન્ટમાં લોગિન થઈ જઈએ અને જમણી સાઈડમાં આપણે આપણી બધી જ ડિટેલ જોવા મળી જશે. એટલે હવે આપણે બેંકની KYC કરવા માટે ઉપરની તરફમાં આ ત્રણ લાઇન ઉપર ક્લિક કરી અને મેનેજ ઉપર ક્લિક કરી લેવાનું અને પછી તમારે KYC ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે જેવા તમે KYC ઉપર ક્લિક કરો એના પછી તમને બેંકની તેમજ પાન કાર્ડની અને પાસપોર્ટની KYC કરવા માટેનો ઓપ્શન જોવા મળી જશે. એટલા માટે તમારે સિમ્પલી જે પણ બેંકની KYC કરવી હોય એ બેંકની KYC કરવા માટે બેંક ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે જેવા બેંક ઉપર ક્લિક કરો એના પછી સિમ્પલી નીચેની તરફમાં આવી જવાનું અને પછી સૌથી પહેલાં તો તમારે તમારો બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરી લેવાનો અને પછી નીચેની તરફમાં કન્ફર્મ બેંક એકાઉન્ટ નંબરમાં ફરીથી બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરી લેવાનો અને પછી તમારે બેંક આઈએફએસસીમાં તમારી બેંકનો આઈએફએસસી કોડ એન્ટર કરી લેવાનો. એટલે નીચેની તરફમાં વેરીફાઈ આઈએફએસસી કરીને ઓપ્શન જોવા મળી જશે. એટલે પછી તમારે વેરીફાઈ આઈએફએસસી ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી તમારો આઈએફએસસી કોડ વેરીફાઈડ થઈ જશે અને પછી તમારે નીચેની તરફમાં આવી જવાનું અને પછી તમારે આ બોક્સ ઉપર ક્લિક કરી અને સેવ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી તમારા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી જશે, એ ઓટીપી એન્ટર કરી અને સબમિટ કરી લેવાનો. અને હવે જો પાન કાર્ડની KYC કરવી હોય તો પાનવાળા ઓપ્શન ઉપર ક્લિક કરી લેવાનું અને પછી તમારે નીચેની તરફમાં તમારો પાન કાર્ડ નંબર એન્ટર કરી લેવાનો અને પછી તમારે આ બોક્સ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે બોક્સની અંદર રાઇટનો સિમ્બોલ જોવા મળી જશે. એટલે પછી તમારે સેવ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે તમારા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવશે, એ ઓટીપી એન્ટર કરી અને સબમિટ કરી લેવાનો.
અને પછી દસથી પંદર દિવસની અંદર તમારી બેંકની તેમજ તમારી પાન કાર્ડની કેવાયસી અપ્રૂવ થઈ જશે. હવે જો તમારે પીએફની આવી માહિતી ગુજરાતી ભાષામાં જોતી હોય તો આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને જો તમારા પીએફ એકાઉન્ટમાં કોઈપણ પ્રકારનો પ્રોબ્લેમ આવતો હોય તો મને કમેન્ટ કરીને જણાવજો, એના ઉપર હું તમારા માટે વિડીયો બનાવી આપીશ. અને જો તમારા મિત્રોનું પીએફ એકાઉન્ટ હોય તો એમને આ વિડીયો શેર કરજો, જેથી કરીને એને બેંકની અને પાન કાર્ડની કેવાયસી કરવાની બાકી હોય તો આ વિડીયો જોઈ અને એ લોકો પણ પીએફ એકાઉન્ટમાં બેંકની અને પાન કાર્ડની કેવાયસી કરી લે. અને હવે જો તમારે તમારા પીએફના રૂપિયા ઉપાડવા હોય તો એના ઉપર મેં જે વિડીયો બનાવેલો છે એની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં જોવા મળી જશે, તો ત્યાંથી તમે એ વિડીયો જોઈ લેજો. અને જો તમારે પીએફની આવી જ માહિતી જોતી હોય તો મને કમેન્ટમાં તમે યસ કરીને જણાવજો. અને હવે જો તમારે તમારું પીએફનું કોઈપણ કામ મારી પાસે કરાવવું હોય તો મારો કોન્ટેક નંબર તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં જોવા મળી જશે, ત્યાંથી મને કોન્ટેક કરી લેજો. અને જેટલા લોકોએ પૂરેપૂરો વિડીયો જોયો છે અને આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરેલું છે એ બધાને thank you very much.